ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સર્વનું આ Geeta Premdhara ચેનલ તથા ગીતા પ્રેમધારા ગ્રુપમાં હાર્દિક સ્વાગત છે. સર્વે ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામની સાથે જય શ્રી કૃષ્ણ. અધ્યાય ૩, કર્મયોગ, શ્લોક ક્રમાંક ૨૨. હવે ભગવાન આગળના ત્રણ શ્લોકોમાં પોતાનું ઉદાહરણ દઈને લોકસંગ્રહની પુષ્ટિ કરે છે. એ ત્રણમાંનો પહેલો શ્લોક, શ્લોક ક્રમાંક ૨૨. ન મે પાર્થાસ્તિ કર્તવ્યં ત્રિષુ લોકેષુ કિંચન નાનવાપ્તમવાપ્તવ્યમ વર્ત એવ ચ કર્મણિ. અર્થાત ભગવાન કહે છે, હે પાર્થ, મારે આ ત્રણેય લોકમાં ન તો કશું કર્તવ્ય છે કે ન કશીએ પ્રાપ્ત કરવા જેવી વસ્તુ અપ્રાપ્ય છે, છતાંય હું કર્મમાં જ વર્તું છું. હવે એની ટીકા જે સ્વામી રામસુખદાસજી સ્વામીએ મહારાજજીએ એમની પુસ્તક સાધક સંજીવનીમાં બહુ સરસ રીતે વર્ણન કર્યું છે અને આપણે જોઈએ. નમે પાર્થસ્તિ સે લેકે નાન વાપ્તમ વાપ્તવ્યમ. ભગવાન કોઈ એક લોકમાં સીમિત નથી, એટલા માટે તે ત્રણેય લોકમાં પોતાનું કોઈ કર્તવ્ય ન હોવાની વાત કહી રહ્યા છે. ભગવાનને માટે ત્રિલોકમાં કોઈ પણ કર્તવ્ય શેષ નથી, કેમ કે તેમને માટે કંઈ પણ મેળવવાનું શેષ નથી. કંઈ ને કંઈ મેળવવા માટે જ બધા મનુષ્ય, પશુ, પક્ષી વગેરે કર્મ કરે છે. ભગવાન ઉપયુક્ત પદોમાં બહુ જ વિલક્ષણ વાત કહી રહ્યા છે. તે કંઈ પણ કરવાનું અને મેળવવાનું શેષ ના હોવા છતાં પણ હું કર્મ કરું છું એમ અહીં ભગવાન કહે છે. પોતાને માટે કોઈ કર્તવ્ય ન હોવા છતાં પણ ભગવાન કેવળ બીજાઓના હિતને માટે અવતાર લે છે અને સાધુ પુરુષોનો ઉદ્ધાર, પાપી પુરુષોનો વિનાશ તથા ધર્મની સંસ્થાપના કરવા માટે કર્મ કરે છે, જે ગીતાના અધ્યાય ચોથાના આઠમા શ્લોકમાં ભગવાને કહ્યું.
અવતાર સિવાય ભગવાનની સૃષ્ટિ રચના પણ જીવ માત્રના ઉદ્ધારને માટે જ હોય છે. સ્વર્ગલોક પુણ્યકર્મોનું ફળ ભોગવવા માટે છે અને 84 લાખ યોનિઓ તેમજ નરક પાપ કર્મોનું ફળ ભોગવવા માટે છે. મનુષ્ય યોની પુણ્ય અને પાપ બંનેથી પર થઈને પોતાનું કલ્યાણ કરવા માટે છે એવું ત્યારે જ સંભવિત બને છે જ્યારે મનુષ્ય પોતાને માટે કાંઈ ના કરે. તે સઘળા કર્મો સ્થૂળ શરીરથી થવાવાળી ક્રિયા, સૂક્ષ્મ શરીરથી થવાવાળું ચિંતન અને કારણ શરીરથી થવાવાળી સ્થિરતા કેવળ બીજાઓના હિત માટે જ કરે, પોતાને માટે નહીં. કારણ કે જેમનાથી સર્વ કર્મો કરવામાં આવે છે તે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ ત્રણેય શરીરો સંસારના છે, પોતાના નહીં. એટલા માટે કર્મયોગી શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ વગેરે સઘળી સામગ્રીને જે વાસ્તવમાં સંસારની જ છે, સંસારની જ માને છે અને તેને સંસારની સેવામાં લગાડે છે. જો મનુષ્ય સંસારની વસ્તુને સંસારની સેવામાં ન લગાડીને પોતાના સુખભોગમાં લગાડે તો તે ઘણી ભારે ભૂલ કરે છે. સંસારની વસ્તુને પોતાની માની લેવાથી જ ફળની ઈચ્છા થાય છે અને ફળ પ્રાપ્તિ માટે કર્મ થાય છે. આ રીતે જ્યાં સુધી મનુષ્ય કંઈક મેળવવાની ઈચ્છાથી કર્મ કરે છે ત્યાં સુધી તેને માટે કર્તવ્ય અર્થાત કરવાનું શેષ રહે છે. ગંભીરતાપૂર્વક વિચાર કરવામાં આવે તો જણાય છે કે મનુષ્ય માત્રનું પોતાને માટે કોઈ કર્તવ્ય છે જ નહીં, કારણ કે પ્રાપ્ય વસ્તુ પરમાત્મા તત્વ તો નિત્ય પ્રાપ્ત છે અને પોતે સ્વરૂપથી પણ નિત્ય છે. જ્યારે કર્મ અને કર્મફળ અનિત્ય અર્થાત ઉત્પન્ન અને નષ્ટ થવાવાળું છે. અનિત્ય કર્મ અને ફળનો સંબંધ નિત્ય સ્વયંની સાથે કોઈ રીતે હોઈ શકે? કઈ રીતે હોઈ શકે? કર્મનો સંબંધ પર એટલે કે શરીર અને સંસાર સાથે છે, સ્વ સાથે નહીં. કર્મ સદૈવ પરના દ્વારા અને પર માટે જ હોય છે, એટલા માટે પોતાને માટે કંઈ કરવાનું છે જ નહીં. જ્યારે મનુષ્ય માત્રને માટે કોઈ કર્તવ્ય નથી, ત્યારે ભગવાનને માટે કોઈ કર્તવ્ય હોય જ કેવી રીતે શકે?
કર્મયોગથી સિદ્ધ થયેલા મહાપુરુષને માટે ભગવાને આ જ અધ્યાયના 17મા 18મા શ્લોકમાં કહ્યું છે કે તે મહાપુરુષને માટે કોઈ કર્તવ્ય નથી, કેમ કે તેની રતિ, તૃપ્તિ અને સંતુષ્ટિ પોતાની જાતમાં જ થાય છે. એટલા માટે તેને સંસારમાં કરવા અથવા ન કરવા સાથે કોઈ પ્રયોજન નથી રહેતું તથા તેનો કોઈ પણ પ્રાણી સાથે કિંચિત માત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો. એવું હોવા છતાં પણ તે મહાપુરુષ લોકસંગ્રહાર્થે કર્મ કરે છે. એ જ રીતે અહીં ભગવાન પોતાને માટે કહે છે કે કોઈ પણ કર્તવ્ય ન હોવા છતાં તથા કશું પણ મેળવવાનું બાકી ન હોવા છતાં પણ હું લોકસંગ્રહ અર્થે કર્મ કરું છું. તાત્પર્ય એ છે કે તત્વજ્ઞ મહાપુરુષની ભગવાન સાથે એકતા હોય છે. જેવું કે ભગવાને ગીતાના 14મા અધ્યાયના બીજા શ્લોકમાં કહ્યું, મમ સાધર્મ્ય માગતા. રીતે ભગવાન ત્રિલોકમાં આદર્શ પુરુષ છે, જે ગીતાના અધ્યાય ત્રીજાના 23મા શ્લોકમાં અને ચોથાના 11મા શ્લોકમાં કહ્યું. એવી જ રીતે સંસારમાં તત્વજ્ઞ પુરુષ પણ આદર્શ છે, જે ભગવાને ગીતાના ત્રીજા અધ્યાયના 25મા શ્લોકમાં કહ્યું છે. વર્ત એવ ચ કર્મણિ. અહીં એવ પદથી ભગવાનનું તાત્પર્ય એ છે કે હું ઉત્સાહ તેમજ તત્પરતાથી આળસ રહિત થઈને સાવધાનીપૂર્વક સાંગોપાંગ રીતે કર્તવ્ય કર્મો કરું છું. કર્મોનો ન તો ત્યાગ કરું છું, ન તો ઉપેક્ષા. એન્જિનના ડબ્બાઓના ચાલવાથી એન્જિન સાથે જોડેલા ડબ્બાઓ પણ ચાલતા રહે છે. તેવી જ રીતે ભગવાન અને સંતો તથા મહાપુરુષો કે જેમનામાં કરવાની અને મેળવવાની ઈચ્છા નથી, તેઓ એન્જિનની જેમ કર્તવ્ય કર્મ કરે છે, જેથી ઇતર મનુષ્યો પણ તેમનું અનુસરણ કરે છે. ઇતર મનુષ્યોમાં કર્મ કરવાની અને મેળવવાની ઈચ્છા રહે છે. એ ઈચ્છાઓ નિષ્કામ ભાવપૂર્વક કર્તવ્ય કર્મ કરવાથી જ દૂર થાય છે. જો ભગવાન અને સંત તથા મહાપુરુષો કર્તવ્ય કર્મો ના કરે તો બીજા મનુષ્યો પણ કર્તવ્ય કર્મો નહીં કરે, જેથી તેઓમાં પ્રમાદ આળસ આવી જશે અને તેઓ અકર્તવ્ય કરવા માંડી જશે. પછી તે પુરુષોની ઈચ્છાઓ કેવી રીતે દૂર થશે? એટલા માટે તમામ પુરુષોના હિતને માટે ભગવાન અને સંતો તથા મહાપુરુષો પણ સ્વાભાવિક રીતે જ કર્તવ્ય કર્મો કરે છે. એમનાથી સ્વાભાવિક રીતે જ કર્તવ્ય કર્મો થાય છે.
ભગવાન સદૈવ કર્તવ્ય પરાયણ રહે છે, કદી કર્મચ્યુત નથી થતા. આથી ભગવત પરાયણ સાધકે પણ કદી કર્તવ્યચ્યુત નહીં થવું જોઈએ. કર્તવ્યચ્યુત થવાથી જ તે ભગવત તત્વના અનુભવથી વંચિત રહે છે. નિત્ય કર્તવ્યપરાયણ રહેવાથી સાધકને ભગવત તત્વનો અનુભવ સુગમતાપૂર્વક થઈ શકે છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.